હાજરી છે. Am Meldi Vala આપ બધાએ વધાવ્યું છે અને Am Meldi Vala ભાગ 2025 પહેલા નોરતે આ ગીત માતાજીનો મેલડીમાંનો ભાવ Am Meldi Vala Part 2 release થવા જઈ રહ્યું છે. એમાં એક બે કડી આપ બધાને સંભળાવું. અમારે વિપુલે ગવાય નહીં, પણ આજ અમારે વિપુલે યાદી કરી એટલે મૂકી દઉં, એકાદી કડી આપો આપ બધાને. નાના નાનપણમાં માયા માયા તે લગાડી, ધૂળ મારે હોતા માડી ખોળે તે તોલી. નાના નાનપણમાં માયા માયા તે લગાડી, ધૂળ મારે હોતા માડી ખોળે તે તોલી. તુજ સો વિધાતા તુજ માવતર અમારો, જીવન ભલે છોડું જીભે નામ એક માયાળો. Am Meldi Vala સીએ માતા મેલડી ના રેવાના. Am Meldi Vala સીએ માતા મેલડી ના રેવાના.